નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદ કોર્પોરેશન દ્વારા શહેરમાં 5000થી વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. હવે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી શહેરના તમામ સીસીટીવી કેમેરાથી પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ નિયમોના ભંગ બદલ પણ કાર્યવાહી કરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ સોફ્ટવેર તૈયાર કરવામાં આવ્યું છે. 3 મહિના બાદ આ સોફ્ટવેર તૈયાર થઈ જશે અને શહેરના લાગેલા તમામ સીસીટીવી કેમેરા અને કંટ્રોલ રૂમ સાથે એને જોડી દેવામાં આવશે. ત્યારબાદ શહેરમાં કોઈપણ પ્રકારના પોલીસ અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશનને લગતા નિયમોના ભંગ બદલ નાગરિકોને દંડ કરવામાં આવશે. અધિકારીએ જણાવ્યું હતું કે રેડ સિગ્નલ ભંગ, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવો, રોંગ સાઈડ જવું, સીટ બેલ્ટ વિના અને હેલ્મેટ પહેર્યા વિના વાહન ચલાવવું, ત્રણ સવારી, દિવસમાં ભારે વાહનોની અવરજવર, નો પાર્કિંગ સ્થળે વાહન પાર્કિંગ, બીઆરટીએસ લેનમાં વાહન ચલાવવું, જાહેર રોડ ઉપર થૂંકવું, રખડતા પશુ, ભારે વાહનો દ્વારા મટીરીયલ કવર કર્યા વિના લઈ જવા, જાહેર રોડ ઉપર કચરો કરવો, ટ્રાફિક સિગ્નલ બંધ હાલતમાં તોડવું, લાઇટના થાંભલા, ફૂટપાથ તૂટેલા હોય, રોડ ઉપર ખાડા, પાણી અને પાણી ભરાવવાના ગેરકાયદેસર દબાણો સહિતના મેમો પણ આપવામાં આવશે. સ્માર્ટ સિટી અંતર્ગત 5000 સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસ દ્વારા અત્યાર સુધીમાં માત્ર સિગ્નલ તોડતા લોકોને જ મેમો આપવામાં આવતો હતો, પરંતુ હવે આ ખાસ સોફ્ટવેર સાથે જોડવામાં આવશે. આ હેતુસર ટેન્ડર પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ ગઈ છે. શહેરીજનો દ્વારા જાહેર રસ્તા ઉપર ગંદકી કરવી, પાન મસાલાની પિચકારી મારવી વગેરે જેવા જાહેર આરોગ્ય સંબંધિત નિયમોનો ભંગ કરનારા સામે AMCના દ્વારા આ મામલે કાર્યવાહી કરાશે.
હાલમાં અમે 22 જેટલા યુઝ કેસ આઈડેન્ટિફાઈ કર્યા છે, જેમાં અંદાજિત 12થી 13 જેટલા યુઝ કેસ પોલીસ વિભાગના છે. આ ઉપરાંત બાકીના યુઝ કેસ મ્યુનિસિપલ સર્વિસને લગતા છે તથા ભવિષ્યમાં અન્ય કોઈ યુઝ કેસ જો ધ્યાનમાં આવે તો તેને પણ એક્સપાન્ડ કરી શકાય તે માટેની શરતો રાખવામાં આવી છે. ઉપરાંત આ જે સોફ્ટવેર છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને તે આધારિત સોફ્ટવેર છે કે જેથી ભવિષ્યમાં પણ મશીન લર્નિંગનો ઉપયોગ કરી આ જે સોફ્ટવેર છે એ પોતાની એફિશિયન્સી વધારશે અને સમગ્ર ભારતમાં સ્માર્ટ સિટી અમદાવાદ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને આ રીતનો એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો.